નમસ્કાર મિત્રો, તાજેતરમાં ચાલી રહેલી વિદ્યા સહાયકની ભરતી 2025 અંતર્ગત સભ્ય સચિવ શ્રી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ, ગાંધીનગર દ્વારા અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે કે હાલ ચાલી રહેલી વિદ્યા સહાયકની ભરતીની પ્રક્રિયા રદ કરવામાં આવે છે. તો શા માટે આ પ્રક્રિયા રદ થઈ છે તે અંગે જાણીએ. વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ની ભરતી અન્વયે ધોરણ 1થી 5ના ઉમેદવારોની જિલ્લા પસંદગીની પ્રક્રિયા 22/5/2025થી શરૂ કરવામાં આવેલ. સદર જિલ્લા પસંદગીની પ્રક્રિયા દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી સ્નાતક થયેલા ઉમેદવારોની માર્કશીટના છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. એના કારણે પ્રથમ વર્ષ, બીજા વર્ષ અને ત્રીજા વર્ષની માર્કશીટના ગુણ, કુલ ગુણ અને મેળવેલ ગુણનો સરવાળો કરી ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થતાં ઉમેદવારોમાં અસંતોષ થયાની શક્યતા હોવાથી કોઈ ઉમેદવારને અન્યાય ન થાય તે હેતુથી તારીખ 22/5/2025થી તારીખ 31/5/2025 સુધી કરવામાં આવેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કરવાનો તેમજ વિદ્યા સહાયક ભરતીની પસંદગી પ્રક્રિયાના નિયમો તારીખ 20/1/2017ના જાહેરનામાના ફકરા 8(2)/1 મુજબ સ્નાતકની ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલ કુલ ગુણના આધારે જ મેરિટ ગણતરી લઈને નવેસરથી જિલ્લા પસંદગીની પ્રક્રિયા હાથ ધરવાનો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ, ગાંધીનગરથી તારીખ 31/5/2025ની બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો છે. આ સંદર્ભે નવેસરથી જિલ્લા પસંદગી માટેનું સમયપત્રક ટૂંક સમયમાં વિદ્યાસહાયક ભરતી અંગેની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, જેની નોંધ સર્વે વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમના ઉમેદવારોને લેવા અંગેની જાણ કરવામાં આવે છે.